જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub ઉપર. આંગણવાડી તેડાગર અને કાર્યકર્તાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ચૂક્યા છે. હવે ફક્ત દસ દિવસ બાકી રહી ગયા છે. અરજી કરનાર કેટલાક ઉમેદવારોને ઘણા સવાલો થાય છે મનમાં, તે દરેક સવાલોના જવાબ આપણે આજે જાણીશું. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે Gujarat Sarkari Hub ઉપર નવા આવ્યા હો તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. તેમજ વિડીયોને લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. તો શરૂ કરીએ આપણે વિડીયોને. વિડીયોના અંત સુધી બન્યા રહો. સૌથી ખાસ પૂછાતો પ્રશ્ન એ છે કે તમે રહો છો તે ગામમાં જગ્યા નથી, તો શું બાજુના ગામમાં ફોર્મ ભરી શકાય? તો જવાબ છે હા. તમારા તાલુકા પંચાયત ઓફિસ એક હોય તો તમે બાજુના ગામમાં અરજી કરી શકો છો. એટલે કે જો તમારા ગામ અને બાજુના ગામની પંચાયત ઓફિસ એક જ લાગુ પડતી હોય તો તમે આ અરજી ફોર્મ ભરી શકો છો. પંચાયત ઓફિસ અલગ અલગ હોય તો તમે આ ફોર્મ ભરી શકો નહીં. શું મારી ઉંમર તેત્રીસ વર્ષ રનિંગ છે તો ફોર્મ ભરી શકાય? તો જવાબ છે હા. તમારી ઉંમર તેત્રીસ વર્ષ પૂર્ણ થયા નથી એટલે તમે આ ફોર્મ ભરી શકો છો. આ અરજી ફોર્મ માટે ઉંમર મર્યાદા કેટલી છે? તો ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી તેત્રીસ વર્ષની હોવી જરૂરી છે. બાકી ભરતીની જેમ આ ભરતીમાં શું કાસ્ટ મુજબ ઉંમરમાં છૂટછાટ મળશે કે નહીં? તો જવાબ છે ના. આ ભરતીમાં કોઈ જાતની છૂટછાટ આપવામાં આવતી નથી. અઢારથી તેત્રીસ વર્ષના દરેક જાતિ માટે એક સમાન છે. બાકી ગવર્મેન્ટ ભરતીની જેમ આ ભરતીમાં કોઈપણ જાતની કાસ્ટ મુજબ છૂટછાટ આપવામાં આવતી નથી. હું ભાડે રહું છું તો રહેઠાણનો દાખલો કઢાવવાની શું જરૂર છે? તો જવાબ છે હા. રહેઠાણનો દાખલો આ ભરતી માટે એક ખાસ પુરાવો છે. ઘણા ઉમેદવારોને પ્રશ્ન થાય છે કે આપણી પાસે ભાડા કરાર છે તો રહેઠાણનો દાખલો આપણા રહેઠાણના પ્રૂફ તરીકે આપણે ભાડા કરાર આપી શકીએ છીએ, પરંતુ રહેઠાણનો દાખલો કઢાવવો ખૂબ જ જરૂરી છે. શું આ ભરતીમાં આગળ જતાં બદલી થઈ શકે છે? તો જવાબ છે ના. જો તમે આ ઉમેદવારમાં પાસ થાવ છો અને તમને નોકરી લાગે છે તો તમારે લાઈફ ટાઈમ એક જ જગ્યાએ નોકરી કરવાની રહેશે. તમે આગળ જતાં આંગણવાડીમાં કોઈ પણ જગ્યાએ તમે બદલી કરાવી શકશો નહીં. શું મારા લગ્નનો સમયગાળો એક વર્ષથી ઓછો છે, આથી સાસરીમાંથી રહેઠાણનો દાખલો નીકળી શકે? તો જવાબ છે હા. તમારા બાકીના પુરાવા જે જગ્યાના હોય તે જગ્યાનો તમારો રહેઠાણનો દાખલો નીકળી શકે. એટલે કે તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો રાશન કાર્ડમાં તમારું નામ હોય તો તમારો રહેઠાણનો દાખલો ત્યાંથી નીકળી શકે.
શું રાશન કાર્ડમાં નામ હોવું જરૂરી છે? તો જવાબ છે હા, રાશન કાર્ડમાં નામ તમારું હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે રાશન કાર્ડમાં નામ હશે તો જ તમારો રહેઠાણનો દાખલો કાઢી આપવામાં આવશે. રહેઠાણનો દાખલો કેવી રીતે કઢાવવો? તો તલાટી કચેરીએ જઈને તમારે ફોર્મ લઈને રૂબરૂમાં બે સાક્ષી સાથે લઈ જવાના છે. તલાટીના સહી સિક્કા કરાવીને મામલતદાર કચેરીએ ફોર્મ જમા કરાવવાનું છે. રહેઠાણનો દાખલો કેટલા દિવસમાં મળે છે? તો રહેઠાણનો દાખલો ફક્ત અને ફક્ત બે દિવસમાં તમને મળી જાય છે. તમે ફોર્મ જમા કરાવો છો એના બીજા દિવસે તમને રહેઠાણનો દાખલો આપવામાં આવે છે. એક વખત ફોર્મ ભરવામાં કોઈ ભૂલ થઈ હોય તો શું બીજી વખત ફોર્મ ભરી શકાય બીજું ફોર્મ? તો જવાબ છે ના, ફોર્મ ફક્ત એક જ વખત તમે ભરી શકો છો. શું એક જ વ્યક્તિ કાર્યકર્તા અને હેલ્પર બંનેમાં ફોર્મ ભરી શકે છે? તો જવાબ છે ના, કોઈ પણ એક જ ફોર્મ ભરી શકાય છે. ઘણા ઉમેદવારોને કાર્યકર્તા તેમજ હેલ્પર બંનેમાં ફોર્મ ભરવું હોય તો એ ભરી શકતા નથી. તે કાર્યકર્તા અથવા તો હેલ્પર બંનેમાંથી કોઈ પણ એક જ જગ્યાએ ફોર્મ ભરી શકાય છે. રહેઠાણના દાખલામાં સાક્ષીની જરૂર પડશે? તો જવાબ છે હા. રહેઠાણના દાખલામાં તમારે જ્યારે તલાટી ઓફિસે જવાનું રહેશે ત્યારે બે સાક્ષી રૂબરૂમાં લઈ જવાના રહેશે. બંને સાક્ષીની આધાર કાર્ડની ઝેરોક્સ જરૂર પડશે. આ બંને સાક્ષીની સહી તલાટીની સામે રૂબરૂમાં કરવાની રહેશે. આથી રહેઠાણના દાખલા કઢાવતી વખતે બે સાક્ષીને રૂબરૂમાં તમારે લઈ જવા જરૂર પડશે. શું ડોક્યુમેન્ટ ઝેરોક્સ અપલોડ કરી શકાય? તો જવાબ છે ના, તમારે દરેક ડોક્યુમેન્ટને ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે. દરેક ડોક્યુમેન્ટ્સની એક પીડીએફ બનાવવાની રહેશે ગૂગલ થ્રુ. પીડીએફને તમારે વન એમબીની અંદર સાઇઝ રાખવાની રહેશે. વન એમબીની અંદર સાઇઝ હશે તો જ તમારા ડોક્યુમેન્ટ્સ અહીંયા અપલોડ થશે. દરેક ડોક્યુમેન્ટ્સને સ્કેન કરીને સ્પષ્ટપણે દેખાય તે રીતે પીડીએફ કરીને તમારે અપલોડ કરવાના રહેશે. ઓરિજિનલ હોવા ખૂબ જ જરૂરી છે. ઝેરોક્સ હશે તો તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. હું ભાડે રહું છું બીજા શહેરમાં અને વતન મૂળ વતન ડોક્યુમેન્ટ્સ બીજા શહેરના છે, તો રહેઠાણનો દાખલો ક્યાં કઢાવવો અને ફોર્મ ક્યાંનું ભરવું? ઘણા ઉમેદવારો પોતાના મૂળ વતનથી બીજા શહેરમાં રહેતા હોય છે. તેમના દરેક ડોક્યુમેન્ટ્સમાં મૂળ વતનનું જ એડ્રેસ હોય છે. તો આવા સમયે તમારે હાલમાં રહેતા હોય ત્યાંનો જ રહેઠાણનો દાખલો કઢાવવાનો રહેશે અને ફોર્મ પણ ત્યાંનું જ ભરવાનું રહેશે. આ માટે તમારે તમારો ભાડા કરાર કઢાવીને, રહેઠાણનો દાખલો કઢાવીને તમારે ત્યાં જ્યાં રહેતા હોય ત્યાંનું જ ફોર્મ ભરવાનું રહેશે.
બધા ડોક્યુમેન્ટ્સમાં પિતાનું નામ છે, પરંતુ લગ્ન થયે બે મહિના થયા છે, મેરેજ સર્ટિફિકેટ છે, તો શું હું સાસરીમાંથી ફોર્મ ભરી શકું? તો જવાબ છે ના. તમારા રહેઠાણનો દાખલો ફક્ત મેરેજ સર્ટિફિકેટ પર કાઢી આપવામાં આવતો નથી. રહેઠાણના દાખલા માટે તમારી પાસે રેશન કાર્ડમાં તમારું નામ હોવું ખૂબ જ જરૂરી છે. આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ તમારી પાસે હોવું જરૂરી છે. આટલા ડોક્યુમેન્ટ્સ હશે તો જ તમારા રહેઠાણનો દાખલો તે જગ્યાનો નીકળશે. આથી એક ફક્ત ને ફક્ત મેરેજ સર્ટિફિકેટ ઉપરથી તમને રહેઠાણનો દાખલો કાઢી આપવામાં આવશે નહીં. ડોક્યુમેન્ટ્સ જ્યાંના હશે ત્યાંનો જ તમને દાખલો કાઢી આપવામાં આવશે અને અરજી પણ તમે તે જગ્યાની જ કરી શકશો, બીજે કોઈ પણ જગ્યાએ તમે અરજી કરી શકશો નહીં. અરજી કેવી રીતે કરવી? તો ઓનલાઈન અરજી તમારે કરવાની રહેશે. E harms Gujarat dot government dot in portal ઉપર જઈને તમે અરજી કરી શકો છો ઘરે બેઠા. અરજી કેવી રીતે કરવી તે આપણા લોંગ વિડીયોમાં તમે જોઈ શકો છો. તેની લિંક તમને કમેન્ટ બોક્સમાં પિન કરેલી કમેન્ટમાં મળી રહેશે. અરજી ફોર્મમાં તમારે કોઈપણ જાતની ફીસ પે કરવાની નથી. સ્ટેપ બાય સ્ટેપ અરજી કેવી રીતે કરવી તે દરેક વસ્તુ તમને અમારા વિડીયોમાં મળી રહેશે. અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો એટલે કે ration card, light bill, domicile certificate, કોઈ પણ વસ્તુ તમારે ચાલશે, શૈક્ષણિક પ્રમાણપત્ર, જન્મ તારીખનો પુરાવો, જાતિનું પ્રમાણપત્ર, લગ્નનો દાખલો જો લગ્ન કરેલ સ્ત્રી હોય તો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, રહેઠાણનો દાખલો, સ્વઘોષણા પત્ર, વિધવા હોય તો તેનો વિધવાનો દાખલો. આટલા ડોક્યુમેન્ટ્સ હોવા ફરજિયાત છે. જો ઓનલાઈન અરજીમાં ભૂલ થઈ હોય તો શું કરવું? કેટલાક ઉમેદવારોને અરજી પ્રક્રિયા ફોર્મ ભરતી વખતે કોઈ જાતની ભૂલ થાય અને ફોર્મ સબમિટ થઈ ગયું છે તો ફરીથી તો એ ફોર્મ ભરી શકાતું નથી. તો ઓનલાઈન અરજીમાં ભૂલ થઈ હોય તો જિલ્લા કક્ષાએ સંપર્ક કરીને સુધારો કરી શકાય છે. ભરતી સમય દરમિયાન જિલ્લા આઈસીડીએસ ઓફિસમાં તમે મદદ મળી શકે છે. ત્યાં જઈને તમે તમારી અરજીની સુધારણા કરાવી શકો છો. શું અપરિણિત મહિલા તેડાગર કે કાર્યકર્તામાં ફોર્મ ભરી શકે? તો જવાબ છે હા, અપરિણિત મહિલાઓ પણ આંગણવાડી કાર્યકર્તા કે તેડાગરમાં અરજી કરી શકે છે. સરકારની ભરતી નીતિ મુજબ ભરતીમાં સ્થાનિક સ્ત્રી હોવી ફરજિયાત છે, ભલે તે પરિણીત હોય કે અપરિણિત હોય. તમે પરિણીત છો કે અપરિણિત છો તે મહત્ત્વનું નથી, પરંતુ તમે જ્યાં રહો છો, જ્યાં જે જગ્યાએ તમે અરજી કરો છો તે જગ્યાના તમે સ્થાનિક હોવા ખૂબ જ જરૂરી છે.
આશા છે કે તમને થતા સવાલોના જવાબ તમને મળી રહ્યા હશે. અરજી કરવામાં હજુ પણ તમને કોઈ પણ પ્રોબ્લેમ જણાતી હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. અરજી કેવી રીતે કરવી તે તમને અમારા બીજા વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ મળી રહેશે. તેની લિંક તમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરેલી, પિન કરેલી કમેન્ટમાં મળી રહેશે. ઘરે બેઠા તમે અરજી કરી શકો છો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી જરૂર શેર કરજો. Gujarat Sarkari Hub યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો.